ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, દૂધી સાથે બીટ મિક્સ કરીને બિલકુલ ખાશો નહીં. જો તમે દૂધી અને બીટરૂટ બંનેના ફાયદાને એક સાથે લેવા માંગો છો, તો તમારી આદત બદલો. તે ટોક્સિન છે, જે તમારા શરીરમાં ઝેર ઉત્પન્ન કરે છે. દૂધીમાં કેલરી ઓછી અને પાણીનું પ્રમાણ વધારે હોય છે, તેથી લોકો વજન ઘટાડવા માટે તેનું સેવન કરે છે. બે, પલાળેલા અંજીરનું સેવન કરવાથી હાડકાને મજબૂત બનાવવામાં મદદ મળી શકે છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો મજબૂત અને સ્વસ્થ હાડકાને જાળવવામાં મદદ કરે છે. આ સૂક્ષ્મ પોષકતત્વો હાડકાના સ્વાસ્થ્યને સુધારે છે, ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટાડે છે, ખાસ કરીને સ્ત્રીઓમાં પોસ્ટમેનોપોઝલના સમયગાળામાં. ત્રણ, મગફળીમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ મળી આવે છે. ફેટી એસિડનું સેવન કરવાથી મગજની કાર્યક્ષમતા વધે છે. તમે બાળકોને સવારે અને રાત્રે નાસ્તામાં પલાળેલી મગફળી આપી શકો છો. તેનાથી તેમની યાદશક્તિમાં વધારો થશે. ડિપ્રેશનથી બચવા માટે તમારે મગફળીનું સેવન કરવું જોઈએ. રેઝવેરાટ્રોલ મગફળીમાં જોવા મળે છે, જે તણાવ ઘટાડવામાં મદદ કરે છે. ચાર, ખજૂરનું મર્યાદિત માત્રામાં સેવન કરવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. તેનાથી પેટ ભરેલું લાગે છે, જે વધુ પડતું ખાવાનું અટકાવે છે. આયર્ન સમૃદ્ધ ખજૂર હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે, ખાસ કરીને જેઓ એનિમિયાથી પીડાય છે તેમના માટે ફાયદાકારક છે. આ ઉપરાંત ખજૂર ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને બીપીને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. પાંચ, તમારા વાળને ફરી એકવાર કાળા કરવા માટે તમે બ્રાહ્મી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તેનો ઉપયોગ કરવાથી તમારું રક્ત પરિભ્રમણ સુધરે છે. તેના ઉપયોગથી તમારા વાળના મૂળ મજબૂત બને છે. જો તમે ઈચ્છો તો બ્રાહ્મી પાવડર સાથે કેરિયર ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. આનો ઉપયોગ કર્યા પછી તમારે તમારા વાળને હૂંફાળા પાણીથી ધોવા પડશે. અઠવાડિયામાં બે વાર તેનો ઉપયોગ કરવાથી તમે ઘણો ફાયદો મેળવી શકો છો. છ, જો તમે ડેન્ડ્રફથી પરેશાન છો તો દાડમની છાલ તમને તેનાથી રાહત આપી શકે છે. તેનો ઉપયોગ તમે ઘરે સરળતાથી કરી શકો છો.
તેનો ઉપયોગ કરવા માટે તમારે તમારા કોઈપણ તેલ સાથે દાડમની છાલનો પાવડર સારી રીતે ભેળવવો પડશે. આ પછી આ તેલને વાળમાં લગાવો અને આખી રાત રહેવા દો. થોડા જ દિવસોમાં તમે જોશો કે ડેન્ડ્રફ ગાયબ થઈ રહ્યો છે. સાત. લસણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે મોંમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાને ઓછા કરી શકે છે અને દુખાવામાં રાહત આપે છે. આ માટે લસણની એક કળીને ક્રશ કરીને પેસ્ટ બનાવો અને તેને દુખાવાની જગ્યા પર લગાવો. જો તમે ઈચ્છો તો તેમાં થોડું મીઠું પણ ઉમેરી શકો છો. આમ કરવાથી તમે દાંતના દુખાવાથી તરત રાહત મેળવી શકો છો. આઠ. દહીં અને કાચી હળદરનો ઉપયોગ કરવાથી સ્કિન ઇન્ફેક્શન મટાડી શકાય છે અને તે ત્વચાને ચમકદાર પણ બનાવે છે. તેનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલા કાચી હળદરને થોડીવાર પાણીમાં પલાળી રાખો અને પછી તેનું પાણી દહીંમાં મિક્સ કરીને ચહેરા પર લગાવો અને હળવા હાથે સ્ક્રબ કરો. નવ. તમારી સ્કિન ઓઇલી હોય તો જંક ફૂડ ખાવાથી સ્કિન માટે સારું નથી, તેનાથી છિદ્રો અને ખીલ થઈ જાય છે. આ ઉપરાંત સ્કિનને આરામ આપવા અને ફાઇન લાઇન્સ, કરચલીઓ અને ઉંમરના ફોલ્લીઓ સામે લડવામાં મદદ કરવા માટે યોગ્ય ઊંઘ જરૂરી છે. દસ. બટેટાનો રસ વિટામિન સીથી ભરપૂર હોય છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે જે પિગમેન્ટેશન અને ડાર્ક સ્પોટ્સને ઘટાડીને ત્વચાને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. નિયમિત ઉપયોગથી સ્કિન ટોન વધુ સારો અને તેજસ્વી ટોનમાં પરિણમી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.